ભગુ ઋષિએ ભવ્ય મતલબમાં યજ્ઞ કર્યો હતો. એમાં તેત્રીસ કોટી દેવતાઓ પધારેલા હતા અને ઋષિ મુનિઓ કંઈક ઉપસ્થિત થયા હતા. તે પછી બલિ રાજાએ સૂર્ય યજ્ઞ કર્યો હતો. નવ્વાણું યજ્ઞ એમના પૂરણ થતાં સો યજ્ઞ પૂરણ કરવાની ઈચ્છા હતી. એ યજ્ઞ નર્મદા કિનારે બલિ રાજાએ કર્યો અને તેમાં ભગવાન વામન પણ પધારેલા હતા. ત્રણ ડગલા ભૂમિ બલિ રાજા પાસે માગી અને ત્રણેય લોક વામન ભગવાને પડાવ્યા હતા. તો આ નર્મદા માતાના ચારો કાંઠા પર, કિનારા પર હજારો સંતો, મહંતો કંઈક હજારો કિલોમીટરથી દૂર પ્રદક્ષિણા કરતા હોય છે. માતાની પ્રદક્ષિણા કરી ભગવાન શિવને પ્રાપ્ત કરે છે, આધ્યાત્મિક જ્ઞાન મેળવે છે, જન્મ જન્મના પાપનું નિવારણ કરે છે. કંઈક માતાના જળથી સ્નાન કરે છે. માતાનું જળ એટલું બધું પવિત્ર છે કે ખરા ભાવથી સ્નાન કરનાર વ્યક્તિ લાખો જન્મના પાપનું નિવારણ કરી નાખે છે. જળ પીવાથી ભૂખ હોલાઈ જાય છે, શરીર સમતોલ બની જાય છે. નર્મદા માતા નવ્વાણું નદીઓની અંદર, નવ્વાણું નવસો નદીની અંદર ઉત્તમ નદી કહેવામાં આવી છે. ભગવાન શિવ, બ્રહ્મા અને વિષ્ણુ એ પણ એની પ્રદક્ષિણા કરે છે. કંઈક ઋષિ મુનિઓ, કંઈક ભગવાન ખુદ અવતાર જેટલા લીધા છે એટલા અવતાર પણ માના જળમાં સ્નાન કરી એ પણ આ જગતમાં જાહેરાત થયા છે. નર્મદા માતા સૌથી ઈષ્ટ ગણાય છે. અમારો વિડીયો જનતાના લાભે રજૂ કરું છું. મુકામ પોસ્ટ મારું ગામ આંબોલી, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. ફોન નંબર સન્નું બાસઠ ઓગણત્રીસ ચોર્યાસી બ્યાસી.